આપણે આજે આ બધી વસ્તુ તૈયાર કરી છે, દાળ પકવાન બનાવવાના છે. પછી પછી જો આમાં કાકડીનું કટિંગ કર્યું છે, બીટનું કટિંગ કર્યું, ગાજરનું કટિંગ કર્યું છે, કોબીનું કટિંગ કર્યું છે, પછી આ કાંદા અને ટમેટાનું કટિંગ કર્યું છે. પછી પણ આ આપણે આ દાડમ પણ બે ત્રણ દાડમ બી કાઢી લીધા છે આમાંથી દાડમના. આ દહીં આપણે મેળવી દીધું છે. આમાં એક ચમચી ખાંડ અને મીઠું નાખી અને બધું ભેગું કરીને મિલાવી દીધું છે. પછી આ બનાવ્યો છે ચણા મગ પલાળી દીધા હતા અને આ થોડાક બાફી લીધા છે. પછી આ બટેકા, બટેકાની ઝીણી ઝીણી કટકી કરી અને તપેલીમાં પણ આને બાફી નાખવાની છે. આ આંબલીની ચટણી, ખજૂર આંબલીની ચટણી બનાવી છે આપણે. અને આ ગ્રીન ચટણી મરચાં, ધાણા ને એવું નાખીને બનાવી છે ગ્રીન ચટણી.
ઉપર લઈ લો હાથમાં. હા,
આ ગ્રીન ચટણી બનાવી છે મરચાં ધાણાની. અને આ પણ દાળ બાફ, ચણાની દાળ પલાળી, આપણે આ દાળ પલાળી હતી, પછી બે સીટી કરી અને આને બાફી નાખી. પછી આદુ મરચી અને લીમડાનો વઘાર કર્યો છે અને આ લસકો દાળ તૈયાર કરી છે. આ ચણાની દાળ લસકો તૈયાર કરી છે. પછી જ આપણે લીલું લસણ સુધાર્યું છે ઝીણું ઝીણું, એ પણ આપણે આમાં નાખવાનું છે. પછી આ સવાણું આપણે લીધું છે, આ સવાણું પણ નાખવાનું છે. આ ધાણા લીધા છે, આ ધાણાનું કટિંગ કર્યું છે, આ ધાણા પણ એમાં નાખવાના છે. પછી આ સવાણું લીધું, આ પણ સવાણું પણ એમાં નાખવાનું છે. સવાણું નાખવાનું. ત્યાર પછી ચાટ મસાલો લીધો છે, આ ચાટ મસાલો પણ એની ઉપર નાખવાનો છે થોડો થોડો અંદર. અને આપણે આ રવા મેંદાની પૂરી બનાવી છે, પછી આવી કુબાવાળી બનાવવાની અને પછી આ બધું નાખી અને બધી આખી પૂરી ભરી દેવાની. ચાટ મસાલો ને બધું નાખીને પૂરી ભરીને અને પછી આપણે આને દાળ પકવાન કહેવાય છે, એ પછી આપણે ખાવાની છે, તૈયાર થાય પછી. હાલો આપણે આજ દાળ પકવાન બનાવીએ. લાય
આ લ્યો મમ્મી, પેલા છે ને દાળ થોડીક થોડીક એમાં એડ કરી અને લગાવો. હા, આ રીતે લગાવવાની.
આ રીતે દાળ લગાવવાની છે.
બસ, બધે બધે લગાવી દો
દાળ પકવાન બનાવીને હાલો પછી આ રીતે લગાવી. પછી આપણે આ બધું
થોડુંક.
થોડું થોડું આમાં બધું નાખવાનું.
બોલ, હું નાખો છો એ બોલો.
ગાજર નાખ્યું. હવે પછી સીભડા કાકડી નાખવાની છે આમાં.
નાખો.
પછી કોબી પણ નાખવાની છે આમાં.
નાખો થોડુંક અમાય.
હા, કોબી નાખી પછી આ બીટ નાખવાનું છે અંદર. પછી પણ આ કાંદા ટમેટા એની અંદર નાખવાના છે. કાંદા ટમેટા નખાઈ જાય ને પછી ચણા પણ નાખવાના છે. આ ચણા અને મગ છે આની અંદર.
ચણા અને બીજું શું છે મમ્મી?
આ બાફેલા મગ ને ચણા છે.
હમ.
પછી પણ આ ઝીણી ઝીણી બટેકાની કટકી પણ નાખવાની છે આની અંદર. પછી આ લીલું લસણ છે ઝીણું ઝીણું કસુંબર કરેલું, એ પણ નાખવાનું છે અંદર. પછી આ છવાણું પણ નાખવાનું છે અંદર.
નાખો થોડુંક વધારે મમ્મી. હમ.
પછી ધાણા લાવો, લીલી ચટણી આપો. આ લીલી ચટણી નાખવાની છે ગ્રીન કરેલી. જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે ચટણી નાખવાની. પછી પણ આ દહીં નાખવાનું છે. આ પણ દાડમ નાખવાના છે. હવે ધાણા પણ રહી, હા ચટણી આ નાખવાની છે. ખજૂર આંબલીની ચટણી પણ નાખવાની છે અંદર. આ ધાણા પણ નાખવાના છે.
અને.
હવે પછી ચાટ મસાલો નાખી દેવાનો. હાલો, હવે આ દાળ પકવાન થઈ ગયા તૈયાર.